ના ના, આ દિવાળીના ફટાકડા નથી ફૂટી રહ્યા. દિવાળીને તો હજુ વાર છે. આ તો ગણેશ ગોંડલને જામીન મળતા એકસો વીસ દિવસ બાદ ઘરે પરત ફર્યા એટલે પુત્રના સ્વાગતમાં ગીતાબા જાડેજાએ ફટાકડાની આતશબાજી સાથે પુત્રના વધામણા કર્યા. ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલને જામીન મળતા તેઓ પોતાના નિવાસસ્થાને પહોંચ્યા, ત્યારે ગોંડલમાં આશાપુરા રોડ પર આવેલા ગીતા પેલેસ ખાતે મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, સભ્યો, શહેરીજનો, યુવાનો, વડીલો અને મહિલાઓ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને નવરાત્રીમાં જ દિવાળી જેવો માહોલ સર્જી દીધો. સાથે જ ગણેશ ગોંડલનો સહકારી જગતમાં પણ પ્રવેશ થયો છે. તેઓ ગોંડલ નાગરિક બેંકના વાઇસ ચેરમેન બન્યા છે. ત્યારે આ બંને ખુશી એક સાથે આવતા જ્યોતિરાદિત્યસિંહ જાડેજાએ કહ્યું,
ખાસ કરીને આજના દિવસે સૌપ્રથમ તો ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના સૌ વડીલો, સૌ માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મારા જેલવાસ દરમિયાન જે રીતે ગોંડલ શહેરના લોકોએ મારા પરિવારને અને મને જે રીતે સાથ અને સહકાર આપ્યો છે, એ જ રીતે સમગ્ર ગુજરાતને સૌરાષ્ટ્રમાંથી મારા મિત્ર વર્તુળોએ રીતે પૂરેપૂરો સાથ અને સહકાર મારા પરિવારને આપ્યો છે. એ બદલ નતમસ્તક સાથે સૌ લોકોનો હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું.
એકસો વીસ દિવસ બાદ પુત્ર ઘરે પરત ફરતા ધારાસભ્ય ગીતાબા જાડેજા ભાવુક થયા અને પુત્રને દીવા પ્રગટાવી, આરતી ઉતારી, કંકુ ચોખા કરી ઘરમાં પ્રવેશ કરાવ્યો હતો. ગોંડલથી Divya Bhaskar માટે નરેન્દ્ર પટેલનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.